તો શિંગદાણામાં ઇન્ડોનેશિયા અને ફિલિપાઇન્સ જેવા દેશમાં નિકાસ ચાલુ થઈ છે, જે ઓલા ગયા અઠવાડિયે આપણે થોડોક સુધારો જોયો હતો અને હવે પંદરમી જાન્યુઆરીથી ગલ્ફના દેશોમાં પણ માંગ વધશે એટલે નિકાસ થવાની સંભાવના વધતી જાય છે. મિત્રો, સુદાનમાં પાક સારો છે મગફળીનો, પણ ત્યાં ભાવ આપણેથી ઊંચા છે અને યુદ્ધ જેવી સ્થિતિ છે, એટલે આ બધી ચર્ચા કરશું. મગફળીના સિંગદાણામાં બે ત્રણ નિષ્ણાતોના મત છે તેની વાત કરી લઈએ. તો મિત્રો, શિંગદાણાની બજારમાં ભાવ નીચી સપાટી પર સ્થિર છે અને હવે આ ભાવથી ઘટાડો થાય તેવા સંજોગો નથી. પાથાવાડામાં પાક સારો છે અને પ્રીમિયમ ક્વોલિટીના દાણાની બજારમાં સુધારો આવે તેવી ધારણા છે. મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં મગફળીની આવકનું પ્રેશર વધારશે અને ત્યાંના દાણા સસ્તા હોવાથી ઇન્ડોનેશિયામાં સૌથી વધારે દાણા ત્યાંથી જાય છે. પાથાવાડાનો ભાવ એંસી નેવું કાઉન્ટના રૂપિયા પંચોતેર અને પચાસ સાઠ કાઉન્ટનો ભાવ પ્રતિ કિલોના રૂપિયા પંચ્યાસી છે. બંને કાઉન્ટ વચ્ચેનો ભાવ ફરક સતત વધી કિલોએ રૂપિયા દસ થઈ ગયો છે. એમપી યુપીમાં પાક વધારે છે અને ત્યાં એંસી નેવું કાઉન્ટ વધારે બનતા હોવાથી માંગ એ તરફ ડાયવર્ટ થઈ ગઈ છે. આ બોટમના ભાવ છે અને બજારમાં ધીમે ધીમે સુધારો આવે તેવી ધારણા છે. રમઝાનની ડિમાન્ડ આવશે તો બજારમાં સુધારો થાય તેવી ધારણા છે. પચાસ સાઠ કાઉન્ટની તુલનાએ એંસી નેવું કાઉન્ટના ભાવ ઘણા નીચા હોવાથી તે વધારે વેચાણ થાય તેવી ધારણા છે. દેશમાં ચાલુ સિઝનમાં શિંગદાણાની નિકાસ ઓલ ઓવર ગયા વર્ષની તુલનાએ ઓછી થઈ હોવાનો અંદાજ છે. વર્લ્ડ લેવલે જ શિંગદાણાની માંગ આ વર્ષે ઓછી જોવા મળી રહી છે. ભારત માટે આ વર્ષે નિકાસના ચાન્સ છે, પરંતુ માંગ ઓછી હોવાથી નિકાસ વધારે થતી નથી. સુદાનનો પાક જાન્યુઆરી મહિનામાં આવશે, પરંતુ આ વર્ષે ભારત કરતાં તેના ભાવ ઊંચા છે. વળી ત્યાં ઇન્ટરનલ પર વોર ચાલતી હોવાથી શિપમેન્ટનું કોઈ ફિક્સ હોતું નથી. ચાઇનાથી ડિમાન્ડ પણ ખાસ જોવા મળતી નથી. નાના કારખાનાવાળાને અત્યારે મગફળીના બજાર ભાવથી લઈ દાણા બનાવે તો પડતર નથી, પરિણામે મોટાભાગના કારખાનાઓ બંધ પડ્યા છે. વળી ગુજરાતની તુલનાએ યુપી, એમપી પણ દાણા સસ્તા હોવાથી ત્યાં વધારે વેપાર થાય છે. ઇન્ડોનેશિયા, ફિલિપાઇન્સ સહિતના દેશમાં યુપીના જ દાણા નિકાસ થાય છે. બીજા એક નિષ્ણાતનું કહેવું છે કે મગફળી શિંગદાણાની બજારો સ્થિર થઈ ગઈ છે. મગફળીનો ગુજરાતમાં આ વર્ષે ચાલીસ લાખ ટનનો પાક થવાનો છે, જેમાંથી ત્રીસથી પાંત્રીસ ટકા મગફળી બજારમાં આવી ગઈ હોવાનો અંદાજ છે. નીચા ભાવને કારણે ખેડૂતો હવે વેચવાલ નથી અને સરકારી એજન્સીને ટેકાના ભાવથી મગફળી આપી રહ્યા છે. ગુજરાત સરકાર પણ આ વર્ષે ગુજરાતમાંથી કુલ દસ લાખ ટન મગફળીની સરકારી ખરીદી કરે તેવી સંભાવના દેખાઈ રહી છે. આ સંજોગોમાં ખુલ્લા બજારમાં હવે નીચા ભાવથી આવકો ઘટી રહી છે.
રાજસ્થાનમાં પણ સરકારી ખરીદી ચાલુ હોવાથી વેચવાલી બહુ ઓછી છે. રાજસ્થાનમાં પણ મગફળીનો પાક બહુ સારો થયો છે. યુપી અને એમપીમાં મગફળીનો પાક ધારણા કરતાં વધારે થાય તેવો અંદાજ છે. શિંગદાણાની બજારમાં ભાવ અત્યારે બોલ્ડમાં ચાલીસ પચાસ કાઉન્ટના રૂપિયા એંશી અને પચાસ સાઠ કાઉન્ટના ભાવ રૂપિયા અડસઠ છે. જાવામાં એંશી નેવું કાઉન્ટનો ભાવ રૂપિયા ત્યાંસી અને પચાસ સાઠ કાઉન્ટનો ભાવ ત્રાણું પ્રતિ કિલોનો છે. એમપી યુપીના જે ટીજેના ભાવ એંશી નેવું કાઉન્ટમાં રૂપિયા સિત્તેર અને પચાસ સાઠ કાઉન્ટના રૂપિયા અઠ્યોતેર છે. પાથાવાડા ટીજેનો ભાવ આ ભાવ કરતાં કિલોએ રૂપિયા પાંચ વધારે છે. શિંગદાણાની બજારમાં ભાવ બહુ ઘટી ગયા હોવાથી હવે કોઈ મોટો ઘટાડો થાય તેવા સંજોગો નથી. ભાવમાં આગામી થોડા દિવસોમાં કિલોએ રૂપિયા એકથી બેનો વધઘટ સાથે બજાર રેન્જ બાઉન્ડ રહે તેવી ધારણા છે. ડિસેમ્બરમાં નાતાલ અને નવા વર્ષની રજાઓ શરૂ થશે. ચાઇનામાં પણ લુનારની રજાઓ આવી રહી છે. આ સંજોગોમાં નિકાસ વેપારો પણ બહુ ઓછા છે. શિંગદાણાની બજારો બહુ નીચી જાય તો વેચવાલી અટકી જાય છે અને ઉપરમાં ગ્રાહકી આવતી નથી. જાન્યુઆરી મહિનામાં રમઝાનની નિકાસ માંગ સારી આવે તો ટીજે જાવામાં કિલો રૂપિયા બેથી ત્રણ વધવાની જગ્યા છે. ચાઇનામાં પણ નીચા ભાવ નીચા ભાવ આવે તો વેપાર થઈ શકે. હાલના ભાવથી કિલોએ રૂપિયા ત્રણથી ચાર નીચા આવે તો ચાઇનાની નિકાસ પેટી બેસે છે. સુદાનમાં ઇન્ટરનલ વોર ચાલતો હોવાથી ત્યાંની નિકાસમાં અનિશ્ચિતતા વધારે જોવા મળે છે. સિંગતેલમાં છેલ્લા પંદર પંદરસોથી પંદરસો પચાસ ડોલર પ્રતિ ટનના વેપાર થયા હતા, પરંતુ હવે નવા વેપારો નથી. ભાવ ઘટી ચૌદસો સિત્તેર ડોલર થઈ ગયા, જે ભાવથી મિલોને ડિસ્પ્રિટી છે. સિંગખોળના ભાવ રૂપિયા વીસ હજાર પ્રતિ ટનના છે, જે બોટમ ભાવ છે. આ સંજોગોમાં હવે વધુ ઘટાડો દેખાતો. હવે ત્રીજા બ્રોકરનો શું અભિપ્રાય છે તેની વાત કરીએ તો શિંગદાણાની બજારમાં ઘટ્યા ભાવથી કિલોએ રૂપિયા ત્રણનો સુધારો થઈ ગયો છે. બનાસકાંઠામાં ટીજે એંસી નેવું કાઉન્ટનો ભાવ રૂપિયા પંચોતેર અને પચાસ સાઠ કાઉન્ટનો ભાવ રૂપિયા પંચ્યાસી છે. બંને દાણા વચ્ચે હાલ કિલોએ રૂપિયા દસનો ફરક છે, જે આગામી દિવસોમાં વધીને રૂપિયા પંદર થઈ શકે છે. શિંગદાણામાં પચાસ સાઠ કાઉન્ટના દાણા યુપી એમપીમાં બનતા નથી, જે પાથાવાડામાં જ બને છે. પરિણામે તેના ભાવ વધી શકે છે. યુપીમાં એંસી નેવું કાઉન્ટના દાણા જોઈએ એટલે મળે છે. શિંગદાણાની બજારમાં પંદરથી વીસ દિવસમાં કોઈ તેજી થાય તેવા સંજોગો નથી અને ભાવમાં ઘટાડો પણ લાગતો નથી. રમઝાનની માંગ આવશે તો ટીજે ક્વોલિટીના રૂપિયા પાંચથી સાતનો વધારો થઈ શકે, પરંતુ બોલ્ડમાં કોઈ સુધારો દેખાતો નથી. મગફળીની આવકની વાત કરીએ તો ડીસામાં ચોવીસ ચોવીસ લાખ બોરી પાક આવી ગયો છે અને હવે ચારેક લાખ બોરી મગફળી ખેડૂતો પાસે પડી છે. નાફેડ એકલા ડીસામાંથી ચાર લાખ બોરી મગફળીના ટેકાના ભાવથી ખરીદી કરી છે. બનાસકાંઠામાં સમગ્ર જિલ્લામાં સરકારે કુલ સોળ લાખ બોરીની ખરીદી કરી છે. આ વર્ષે પિસ્તાલીસ હજાર ખેડૂતોએ નોંધણી કરાવી છે, જે મુજબ જિલ્લામાં સરકાર કુલ ત્રેપન લાખ બોરીની ખરીદી કરશે. ત્રેપન લાખ બોરીમાંથી સોળ લાખ બોરીની ખરીદી થઈ ગઈ છે અને હજી જિલ્લામાં દસ લાખ બોરીની મગફળી ખેડૂતો પાસે પડી છે. સરકારમાં બાકીની પચીસથી સત્યાવીસ લાખ બોરી મગફળી રાજસ્થાન કે કાઠિયાવાડની જશે એ વાત નક્કી છે.
મગફળીની આવકો પાથાવાડામાં અત્યાર સુધી બાર લાખ બોરી અને પાલનપુરમાં બાર લાખ બોરી આવી છે. ડીસા સહિત ત્રણ સેન્ટરોમાં મળી કુલ પચાસ લાખ બોરીની આવક થઈ છે. જ્યારે ધાનેરા પાંચ સાત લાખ બોરી, નેનાવામાં બે લાખ બોરી અને દિયોદર, ભીલડી સહિતના સેન્ટરમાં મળી પાંચથી સાત લાખ બોરીની આવક થઈ છે. આમ સમગ્ર જિલ્લામાં પંચોતેરથી એંસી લાખ આવક થઈ ચૂકી છે. આ વર્ષે ક્રોપ એંસી પંચ્યાસીથી નેવું લાખ બોરીનો છે. આમ ખેડૂતો પાસે હજી દસ લાખ બોરી મગફળી પડી છે. ઉત્તર ગુજરાતની વાત છે મિત્રો. શિંગદાણાના કારખાનામાં કિલોએ ત્રણથી ચારની ડિસ્ટ્રી હોવાથી બંધ પડ્યા છે. સમગ્ર જિલ્લામાં પાંચથી સાત કારખાના ખુલ્લા હોવાનો અંદાજ છે. મિત્રો, સમજી ગયા, ખેડૂતો પાસે પીડ્યો છે એટલે અવનવા બહાના, બાકી નિકાસ વેપારો જાન્યુઆરીમાં આવવાની શક્યતા ગણાય. ચેનલની માહિતી સારી લાગે તો સબસ્ક્રાઈબ કરો, વીડિયો લાઇક કરો અને શેર કરો. જય માતા.